ભરૂચની એબીસી ચોકડી નજીક એક મોપેડ ચાલક મહિલાને ટેન્કર ચાલકે ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં મોપેડ પર સવાર માતા પુત્રીને અડફેટે લેતા માતા અને પુત્રીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીના દ્વારકા કેશ પાર્ક B21માં રહેતા માતા મધુ અંકિત પટેલ પોતાની પુત્રી પ્રિશા અંકિત પટેલને જીએનએફસી ખાતે સ્પર્ધામાં ભાગ લેવા માટે ગયા હતા. સ્પર્ધામાં ભાગ લીધા બાદ પોતાના ઘરે અંકલેશ્વર જતી વેળાએ એબીસી સર્કલ નજીક એક ટેન્કર ચાલકે તેમની ગાડી સાથે અકસ્માત કરતા બંને માતા પુત્રી માર્ગ પર પટકાયા. ટેન્કર ટોટિંગ ટાયર નીચે કચડાઈ જતા તેમનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે ટેન્કર ચાલક અકસ્માત કરી ફરાર થઈ જવા પામ્યો હતો. અકસ્માત સર્જાતા ઘટના સ્થળ પર લોકટોળું ઉમટી પડ્યું હતું. અકસ્માત સર્જાતા રોડના બંને છેડે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ઘટનાની જાણ થતાં જ સી ડિવિઝન પોલીસ સ્ટાફ સ્થળ પર દોડી આવી મૃતકોનો કબજો મેળવી મૃતદેહોને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપી વધુ તપાસ ચલાવી છે. ઉલ્લેખનીય છે કે ઘટના બાદ ફરી એક વખત એબીસી સર્કલ પર એક ટેમ્પા ચાલકે બાઇક સવારને પણ અડફેટે લીધો હતો. સદનસીબે આ અકસ્માતમાં બાઇક ચાલકનો આબાદ બચાવ થયો હતો. અવારનવાર એબીસી સર્કલ પર અકસ્માતોની ઘટના બને છે, જે એક ગંભીર બાબત કહેવાય.